ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં દીપડા અને સિંહનો વસવાટ છે ત્યારે અવારનવાર સિંહ દીપડા જોવા મળી રહ્યા છે અને ક્યારેક માનવ વસાહતમાં પણ આવી ચડે છે. અવારનવાર પશુઓ ઉપર માનવ ઉપર હુમલાના પણ બનાવો બન્યા છે ત્યારે આજે ખેડૂતોએ અને ગામજનોએ જણાવેલ મુજબ પીથલપુર ઝાંઝમેર રોડ ઉપર આવેલ વાડીમાં શેરડીના વાડમાં દીપડો ઘૂસી ગયાનું જણાવેલ. સ્થળ પર લોકોના ટોળા ઉમટ્યા હતા જ્યારે દીપડાના પગના નિશાન પણ જોવા મળી રહ્યા હોવાનું સ્થાનિક લોકોએ જણાવેલ. હવે વાડીમાં દીપડો છે કે સિંહ કે અન્ય જનાવર છે તે માટે જાણવા ગામ લોકોએ તળાજા ફોરેસ્ટ વિભાગને જાણ કરાઈ હતી. આ અંગે વધુ વિગત માટે તળાજા ફોરેસ્ટ ઓફિસર જીજુવાડિયાનો સંપર્ક કરતા તેમણે જણાવેલ કે જાણ થતાં તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ ટીમ સ્થળ પર દોડી ગઈ છે અને તપાસ હાથ ધરાઈ રહી છે. દીપડા સિંહનો વસવાટ હોવાથી હોઈ પણ શકે, નકારી ન શકાયનું જણાવેલ. ફોરેસ્ટ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરાઈ રહી છે. દીપડો હશે તો રેસ્ક્યુ સહિત તૈયારીઓ સાથે ફોરેસ્ટ ટીમ પીથલપુર ઝાંઝમેર રોડ પર આવેલ વાડી વિસ્તારમાં પહોંચી છે અને તપાસ હાથ ધરાઈ રહી છે અને પિંજરા મૂકવા સહિતની તજવીજ હાથ ધરાઈ રહી છે. સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ દીપડો વાડીમાં ઘૂસ્યાની વાત વાયુ વેગે ફેલાતા લોકોના ટોળા ઉમટ્યા છે અને વાડી વિસ્તારના ખેડૂતો અને લોકોમાં દહેશત ફેલાઈ છે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.